ડાંગ જિલ્લાના વધઈ તાલુકાના ભવાડી ગામે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં એક વ્યક્તિએ કથિત રીતે પોતાની પત્નીની હત્યા કર્યા બાદ આત્મહત્યા કરી લીધી છે. પોલીસ ફરિયાદ અનુસાર અનિતાબેન મોકાસી નામની મહિલાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેમના પિતા સાધુરામભાઈ વડવી અને માતા શાંતાબેન વડવી વચ્ચે અવારનવાર કૌટુંબિક ઝઘડા થતા હતા. ગત તારીખ 16 મે 2025ના રોજ સાંજે 7 વાગ્યે તેમના પિતા ઘરે આવ્યા અને તેમની માતા સાથે ફરીથી ઝઘડો કરવા લાગ્યા. ફરિયાદમાં એવો પણ ઉલ્લેખ છે કે તેમના પિતાએ તેમની માતાને માર માર્યો હતો. રાત્રે આશરે 8 વાગે તેમના માતા પિતા ઘરની પાછળ સુવા ગયા હતા અને રાત્રે 11:30 વાગ્યે તેમના પિતાએ અનિતાબેનને જગાડી અને જણાવ્યું કે તેમણે તેમની માતા શાંતાબેનની હત્યા કરી દીધી છે. અનિતાબેને તેમના ભાઈ અને ભાભી સાથે જઈને જોયું તો તેમની માતાને આંખના ભાગે ગંભીર ઇજાઓ હતી અને તેઓ મૃત્યુ પામેલા હતા. ઘટના બાદ તેમના પિતાએ ઘરે અને ગામમાં ગભરાયેલા ફરતા હતા અને તેમણે પોતાની પત્નીની હત્યા કરી હોવાનું અને હવે પોતે પણ મરી જશે તેમ કહેતા હતા. તેઓ ઘરેથી નીકળી ગયા હતા, પરંતુ તેમના ભાઈ કિરણ તેમની સવારે શોધી અને ઘરે લાવ્યા હતા. જોકે સવારે 4 વાગ્યે તેઓ ફરીથી ઘરેથી નીકળી ગયા હતા. આજરોજ સવારે 7 વાગ્યે તેમના કુટુંબના સભ્ય વિજયભાઈ વડવીએ આવીને જણાવ્યું કે સાધુરામભાઈએ તેમના ખેતરમાં ઝાડ પર ગળે ફાંસો ખાઈ લીધો છે. અનિતાબેન અને તેમના ભાઈએ તાત્કાલિક ખેતરમાં જઈને જોયું તો તેમના પિતા લટકેલા અને મૃત્યુ પામેલા હતા. ફરિયાદના આધારે સાધુરામભાઈ વડવીએ તેમની પત્ની શાંતાબેન વડવીનું ખૂન કર્યા બાદ આત્મહત્યા કરી હોવાનું જણાય છે. પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.
હું સંકેત કુમાર બી બંગાળ, ગ્રામ પંચાયત સરપંચ શ્રી ચીચીનગૌરા. મારી પંચાયતમાં ભવાડી ગામે સાધુરામ બાળુભાઈ વડવી નાઓ જેઓ ગળે ફાંસો ખાઈ અને મૃત્યુ પામેલ છે. જે હકીકતની જાણ મને ગામ લોકોએ કરતા સ્થળ પર જઈ અને જોયું તો તેમણે સાધુરામભાઈ બાળુભાઈ વડવીએ પ્રથમ તેમના પત્ની શાંતાબેનને માર મારી અને એમનું મૃત્યુ નિપજાવેલ હતું. જે આધારે અમે વઘઈ પોસ્ટે જાણ કરી ગુનાહિત ગ્રામ પંચોએ જે ફરિયાદ આપી એ અનુસંધાનમાં સાધુરામ બાળુભાઈ વડવીએ એમની પત્નીનું મર્ડર કરેલ છે અને એક સુરેશભાઈ પોણુજિયાનાઓ જેઓ આકસ્મિક મૃત્યુ ભવાડી ગામમાં જ તેમની નજીકના ઘરે થયેલ છે. જે બાબતે મને સરપંચશ્રીને જાણ કરવામાં આવી અને સ્થળ પર જઈ તપાસ કરી અને આપણે આગળની કાર્યવાહી માટે વઘઈ પોસ્ટે જાણ કરી અને તેમને આ બાબતની જાણ કરી અને આ કેસ સોંપેલ છે.
ના ભવાડી ગામના ઉપલા ફળિયામાં ગઈ કાલે સાંજે મળતી માહિતી મુજબ ગઈકાલે સાંજે પારિવારિક ઝઘડો થયેલ હતો, જેમાં મરણ જનાર બેન શાંતાબેન તથા તેના પતિ સાધુરામભાઈ વડવી જે બંને વચ્ચે લાંબા સમયથી પારિવારિક લડાઈ ઝઘડા ચાલતા રહેતા હોય અને કાલ સાંજે પણ પારિવારિક લડાઈ ઝઘડો 7 વાગ્યાથી ચાલુ હતો. ત્યારે રાતના 12એક વાગે સાધુરામભાઈ પોતાની પુત્રી અનિતા, કે જે તેની સાથે જ રહે છે, તેને રાતે 12એક વાગે આવી અને કહેલ કે ભાઈ, મેં તારી માને મારી નાખેલ છે. અને પછી પોતે થોડા અસ્વસ્થ થઈ ગયેલા અને રાત્રિના સમયે તેઓ ક્યાંક ચાલ્યા ગયેલા અને સવારે જોયું તો તેઓએ પોતાની મેળે ગળા ફાંસો ખાધેલી હાલતમાં તેના ઘરથી આશરે 501 મીટર દૂર એક ઝાડ ઉપર લટકેલી હાલતમાં મળી આવેલ છે.